ચોમાસું જતું રહ્યું, તમારે તો શિયાળો જશે પણ હજુ બોર્ડ રમવા મળ્યું નહીં, એટલે જબરું પૈસા ભેગા કરે છે, બરોબર છે? પણ રમ્યા વગર ચાલે નહીં, જલ્દી બોર્ડ બોર્ડ ગોઠવો, ન તો મજા આવે નહીં, કંટાળે.
આપણે એમ કરીએ, આજે દર રમવા જઈએ જ છીએ, બરાબર?
મેચ રમવા જવાનું છે નદી નહીં ઈકન બોર્ડ, આ લોકો મેચ રમ મેચ રમી પણ આપણે બોર્ડ ગોઠવવું જ પડશે.
હા
ચમ કે કંટાળે અહીં ચોમાસું આખું જતું રહ્યું, શિયાળો હેઠ ભાઈ અને પૈસા કેટલા ભેગા તો રહી રમ્યા વગર તો ચાલે જ નહીં.
હા.
મને તો વળી કઈ ચડી છે હાથની જબરી.
પણ આ માતારે આપણે પેલું નહીં કરીએ ચાલુ, તો પછી આગળ લોકો અત્યારે એમ ચાલુ કરી દઈએ છે.
હવે ચાલુ જ કરી દે, પણ આમ સીઝન આવી ને તો પછી આ તો આપણે પૈસા ભેગા કરેલા અહીં, આ તો હાથમાં તો જબરી કઈ ચડી છે જબરી.
પેલું ખબર પેલું પ્રેક્ટિસ થઈ જાય ને, આમ શર્ટ લઈ જાય તો આવ્યું.
પ્રેક્ટિસ એટલે ડાબવું હોય બાબવું હોય તો શીખી જવાય ને, ફટ લઈને સીઝન આવતા આવતા નકર પછી તો પછી ડાયરેક્ટ રમવા જવાનું થાય તો હું અડસેલો આપણે ચીટિંગ કરીએ.
આપણો કઈક લે આવ્યું પતી ગયું વારે લાલુ.
હા, તારા આવે તો બાઈમાં પત્તા પડવો જો બાદશાહ કા આવ્યો.
હા, લે કે કારીનો એક કોંગા ટચ ના આવી જ જાય.
એટલે આજે મેચ રમવા હોય તો રમાય, પણ આપણો બોર્ડ ગમે તે ફાઇનલ જલ્દી માણસો આવી ને.
આવી તારે હા ભાઈ, શું છે?
હા, શું છે લાલ મજામાં છો?
બસ મજામાં છીએ.
તેમાં નવું વર્ષ બેઠી તેમાં હેડો મુહૂર્ત કરીએ, પેલો જૂનો ધંધો આપણે ચાલુ કરીએ.
કયો જુઓ કયો
એટલે હવે આપણે પેલું બોર્ડ ગોઠવીએ, પૈસા કમાવાનું આમ આમ, નકર ભૂલી જઈ તો શું કરશું?
છ છ બરોબર.
હા, આજે તો જો આ મેચ ગોઠવવાના છે આના મોકજી મોરાન નદી, બરોબર?
ગોઠવો હેડો છો ચોકન મેચ રમવાનું. હા હા.
પણ મેચ રમવી હોય તો રમાય, તો રમવી હોય તો રમવાનું, નકર છે ને આપણે બોર્ડ તો ગોઠવીએ જ માણસો ભેગા થાય.
અને અમે નવા વર્ષનું મુહૂર્ત તો કરી નાખ્યું, ગોઠવી દો નહીં
નવા વર્ષનું મુહૂર્ત કરી દઈએ, આમાં સીઝન સીઝન આવે છે એના પહેલા આપણે
હા વાહ વાહ.
એટલે પૈસા.
સીઝન આવે છે ને એના પહેલા આપણે સેટિંગ થઈ જાય.
હા,
એ કહીએ ચીટિંગ બીટિંગ કરવી હોય તો ગોઠવવું તો પડશે જ.
ગોઠવી દઈએ હેડો. આ જવાનું તો ફાઇનલ ના બંડા પૈસા લાવ્યો
આજે ફાઇનલ મેચ રમાવી તો રમાય, પણ છે ને આપણું બોર્ડ ગોઠવવું છે.
ફાઇનલ ના એલા
બધા
હા,
હા હા.
બરોબર. રાજુભાઈ પૈસા લઈને આવજો, એમની આજે સાઈડ આવ્યો
હું તો લઈને જાય, હા, બંડલ લઈને જાય છે.
અમે ભેગા કરીએ છીએ ચારના ચાર ચોમાસું થતું રહ્યું, તારના ભેગા કરીએ છીએ, એના માટે પૂછી જોઉં.
પણ દસ હજાર થી નેતા લઈને આવશે
બોર્ડમાં કોઈ નહીં બેહવા ગયા.
દસ હજાર ઉપર જો કાઉન્ટર
એ એનું દસ હજાર તો પેલું એ જ બતાવવાનું ડિપોઝિટ જ, તો જ બોર્ડમાં બે, નકર પછી સો બહુ પાંચસો રૂપિયા લઈને આવે એનું કામ નહીં
બસ ડિપોઝિટ બતાવી દે.
કાઉન્ટર તો પાંચ હજાર લઈને આવીને એને બે હજાર તો એ તો ઠોકી જાય આપણે.
બોર્ડ.
ના ભાઈ, પૈસા દસ હજાર, દસ બે લાખ
હા બરાબર હા બરાબર હા આ પાંચ હા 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 હા.
લે
એટલે આજે
આજે ગોઠવી દે. હું ખાઈ આવું તાન.
હવે ખાવું તો ફટાફટ થઈ જાય. આમાં ખાવાનું આપણું ધંધો મેન તો જો તમે ખાવાનું તો ચાલે છે.
ખાવા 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 પેલા ખાઈએ ઘેર પછી જઈએ.
અરે અરે બાબરા,
ઓ બીજો પેલા બધા ફોન કરી દેજે પૈસા.
પેલા મેં મને બોલાવી લઈએ મસ્ત.
એ તો બનાવી દઈએ છે બોર્ડ. આમ તો આમ તો શું કરવાનું છે, મેચનું નામ દઈને જ લઈ જવાના.
તો પેલા મેં મને
પણ પૈસા નહીં લાવી તો
એ તો પણ કહીશું કે મેચ ભારે છે, પૈસા લઈને આવી જાવ, પછી આપણું બોર્ડ બનાવી દેવાનું છે.
તો બસ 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 ગોઠવી દઈએ હેડો.
પેલા મેં મને કહી દીધું કે મેં મને પૈસા લઈ દીધું.
તમે હોય જે કરવાનું હોય તમારે પાલીને આપવાનું હોય, ખાવાનું હોય તો ખાઈ લ્યો,
આપણે ગમે તે બાલમાં તો એક જગ્યાએ જવું હતું, ગમે તે જગ્યાએ જવું હતું.
જલ્દી હેડો
બરોબર?
હા આય આય
હેડો, જલ્દી ખાઈને આવીએ, બરોબર?
ખાઈને આવો તમે, બરોબર?
આય.
હો હે.
હા, આ શું કરીએ ખબર છે? લોકોને બોલાવીશું, સીટિંગ કરીને આ લોકોના પૈસા ઠોકી લઈએ, બરોબર? આ લોકો આપણો તો પ્રેક્ટિસ છે, આ લોકોને ઠોકી લઈએ કમ્પ્લીટ. ગારો એમ કહીએ કે દસ બાપોના આબુ તો એટલે આવી જવું જોઈએ, શું કીધું, બરોબર ને?
અને આપણે શું કરવાનું? હું કહેતા આમ પત્તું બદલી જાય કે રીતમી માં બધું દસ તેના અન્ન.
એ તો બાવીમાં પસ્તાઈ જાય આપણા તને ખબર નહીં. આ લોકોને શું ખબર છે?
હા,
આ લોકોના બધા પૈસા જ ખર્ચી લઈએ.
હવે અમે ના ખાવાનું કે આ મારી માં આપવાની જ છે.
મેલો મેલો, હા, બરોબર ને? હા, તો પછી આમ આપણો ગોઠવીએ તો બોલ, બરોબર ને? તૈયાર રહેજો, બરોબર?
એટલે આમ નહીં છો યાર, ધંધો થયો નહીં, કોકના પકડવો પડશે યાર. આ પત્તો રોજ રમાય છે પણ કોઈનો ફોન બોન આવતો નહીં, ખબર નહીં જગ્યા. બોલ, કોઈ છે નહીં આજુબાજુ તો પૂછજો. અરે ફોન આ, હાલો, હા, કઈ જગ્યાએ? એવું છે એમ? હા, તો તમે એ લોકોને કહેતા નહીં, હું આવી જ જાઉં છું, એ લોકોને ઝડપી જ લઉં છું. હારું હારું હારું, હા, તમોન છોડ દે, ચિંતા જ ના કરશે, તમોન છોડ દે. હારું હારું હારું, હેડ. હા, વાંધો નહીં, તમારું તમારું કમિશન મળી જ જશે, ચિંતા ના કરશો. પણ તમે સાઈડમાં રહેજો, તમે વચ્ચે ના આવી જતા, નકર તમે ઝડપાઈ જશો. અને ઝડપાઈ ગયા ને તો પછી તમારા ઉપર એક કેસ બનશે, એટલે તમે સાઈડમાં રહેજો. હા, વાંધો નહીં, હેડો. હારું હેડો, નદીમાં જ ને? હારું હારું, આવી ગયો આવી ગયો, બે જ મિનિટ.
એ હેડો, ચોખ ને મસ્ત જગ્યા જોઈ છે.
લાલભા, આમ બોર્ડ તો આપણે ગોઠવી તું, આમ આવી જાય ઓગમ, બરોબર છે? આપણે આમ આપણે પેલા ખૂણામાં બેસીએ એટલે પોલીસ બોલીસ વાળાની ફૂટ ના નકર પાછા ફૂટ તો બધા બહુ કરી છે, મારા હારા આપણા આપણા શોધવા હોય, બરોબર છે?
હા, નકર લોકો ફૂટ બહુ કરી છે.
એટલે એમ આપણે છે ને આ ઓઘો તો આવી ગયા, પણ એક જગ્યાએ ફોનગી જતા રહીએ ને ભારતના ફૂટ કરવા વાળા નહીં ના મળવું જોઈએ આ વસ્તુ, બરોબર?
સો લોન કોઈ આપણે દેખાય ના કોઈ મળે.
હા હા,
હા, મળે ના પછી
હા, તને
ઓઠ જઈએ ઓઠ.
એટલે ઓઠા જતા રહીએ, બરોબર છે?
હા, જગ્યા શું હારી છે ને?
જગ્યા પેલા ખૂણામાં હારી લાગે છે, બરોબર?
ઈ હેડો હેડો, ઈ હેડો.
આ બાઈક તો મિલાઈ જાય છે, છોકરીઓ આમ થઈ જતા.
મારા હારું જુગાર બહુ મોટો ચાલુ છે, બાઈક આટલો બધો પડે છે, ગાડીઓ આટલી બધી પડી છે, જરા ફર્સ્ટ યાર, બહુ બધા બાઈક છે.
બાજુ તો પૈસા જ નહીં.
હમ
બે ત્રણ બસ હોતો હાલે.
ચાલુ.
બરોબર થઈ ગઈ ને? ઓકે ચાલો.
બંધ. આપણી દવા મેલો હડો.
લે બંધ.
આપણી દવા આવી ગઈ આપણી.
ચલો હેડો.
લે આપણી અહીંયા મદદ.
ના ખડે.
તારે ભાઈ
પાસા
આપણો ફોનું બંધ.
હા
પાસા.
તમાર ભાઈ પટેલ આપડે બસો નું
હોવાનું ભાઈ નાખ દે હેડો.
આપણે
હા
બસો નું ને
આપડે ઓમય થઈ ગયો.
આપડે ત્રણસો ની એકરી.
ત્રણસો નીકળી ને લે પકડ.
હા
લઈ લે હેડો.
બરોબર.
ઓમય આપડે થયા હો બસો થયા આપડે.
આપડે આમાં બીજા હોણું થઈ ગયું હેડો.
હા
બોલો અશ્વિનભાઈ.
હું જોઈ લઉં, હું ખાલી ભાઈ, હું જોઈ
બસ હવે હાલ.
હા જોઈ લો
લઉં ભાઈ.
હા તાર થઈ ગયું.
આપણે ગયા ભાઈ, આપણે પૈસા નીકળી આપણે લેવાના.
રાજભાઈ હેડો.
ચલો નીકળી તારે
એ બસ નીકળી, બસ નીકળી.
આપણે નેવું રૂપિયા, નેવું રૂપિયા
તારે શું કરવાનું?
બંધ બંધ એ ચાલે.
બરોબર.
આપણે તો ત્રણ બસો છે કે ત્રણસો નીકળી ને.
હમ હમ હા
આમ બસ એટલે મારે પૂરું થઈ ગયું.
ભાઈ, આપડે તો ત્રણસો નું બીજું બેલન.
હા
તમે જોઈ લો યાર, પૈસા નહીં યાર લાલભાઈ.
બે ના
જે આવી
ઉભરે મને જોઈ જ લે દે.
ના કોણ બેલાન
ના ના કતી વાર લઠ્ઠો કરી ના જાય.
મારામાં આવ્યો તો કોમ થઈ ગયું તું યાર.
બતાવો ભાઈ, અમારે કેમનું છે તમારે બાકી?
તમારે ના જાય ભાઈ.
અમારે તો અમારે તો આડી ગયા ભાઈ, અમે જ્યાં.
રોડ આઈસ.
હા હા
મારા
ઓહો ઓ હું લાવ
હું એ જોઈ જ લઉં તને.
બે બેન ના લાગે છે.
સાહેબ લડી લો ભાઈ.
શું થયું રાજુભાઈ?
જ્યાં અમે જ્યાં
હા નહીં નાખો લાલભાઈ નાખો.
લેવના ઠોકો.
હેડો જોઈ લો.
અરે મેં જોઈ લઉં તાન. ચલો આયા બીજા.
અમો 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 થઈ ગયા હેડો.
હા પાંચસો ની રેમ
હા બેલા કરો એક
આપડે છે ને આપડે સર ચલો આયા.
બંધ.
બસ.
બંધ ઊંધું ઊંધું ચલો,
હા
હારું કાઠું લાગે છે તમારું કામકાજ
હા
ઊંધું ચલો, ઊંધું.
તો હો ભાઈ.
ના
કોમ તમારું કાઠું લાગે છે. ઉભા રહેજો, ફોન ગીરવો મેલવો પડશે પણ મારે તો આપવું જ પડશે.
હા
એવું છે.
ફોન ઉપર લેવાય બાહુ
ફોન
હા હવે
જવાય.
ફોન તમારે જે ગણવા હોય ગણજો ને,
હા
ફોન ચાલશે ને?
હા ચાલો હેડો.
ચાલશે ને?
ચાલશે હેડો.
ચલો મારો ફોન મેં લઈને ઉપર બીજા પાંચસો નું થયું, પાંચસો આવ્યો.
વન હાર તો મેં મને જોઈએ
આપણે તારે ફોન મેલીને
ના હવે જોઈએ. આ તો આવી જાય છે રાજુભાઈ નાખો પછી
નાખો નાખો
બાજી ના
પણ આપણા જોડે જો ભાઈ ક્યાં મને ખબર ઓછી પડે છે આમાં.
નાખો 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 હવે નાખો.
નાખો પણ પૈસા નહીં ફોન મેલો તો મારો.
અરે ફોન લે ને.
લે ભાઈ અમારા ફોન ઉપર આયા હેડો.
અરે ભાઈ આના ઉપર આયા હેડા.
ચાલો પાંચસો આયા આયા.
હા તમે ફોન ઉપર માર તો આ ફોન ભલે દૂર થઈ જાય પણ આપવાનું તો સર તમને પારવાના એટલે પારવાના, એવું નક્કી જ છે.
હા તો હાર તો અમે તો આયા તમારા આવી
બરાબર.
આપડે તો
ગયો.
ત્યાં બીજા બે હજાર થયા.
ઠોકો જ
બે હજાર
હા
આ મારે થયા તા હેડા ને બે હજાર થઈ ગયા.
રાજુભાઈ ચલા બે હજાર અમારે ત્યાં ભાઈ.
ત્રણ થયા.
આ મારે ત્રણ થયા.
હા
જશે હો ફોન નહીં મળે.
હિમરાજ ફોન ના ઉપર કેટલી લિમિટ છે એમ તો એટલે ખબર પડે.
હા
પાંચ હજાર જ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારો ફોન કયો છે ભાઈ?
ભાઈ હેડો.
વિવોમાં કેવી
અઠ્યાવીસ છે ને? તો ભાઈ તમારે સો હજારની લિમિટ છે.
હા હા મારે મજબૂત છે ભાઈ.
સો હજાર ની ત્રણ તો થયા જ,
ભાઈ તમારે કયો છે?
હા મજબૂત છે.
ઓપ્પો. હા ઓકે, સાત હજાર લિમિટ છે તમારે.
હું તો મજબૂત છે. હા
હેડો,
સારું
હેડો તો મારા.
ચાર થયા,
આ મારે ચાર થયા,
હા હેડો.
પાંચ થયા.
પાંચ થયા.
મહા સો હજાર ની જ લિમિટ છે ને મારે
લિમિટ સો છે તમારે.
હા મારે
સો સો.
છેલ્લા સો માં આવી ગયો મેં એમ ને.
સો વાગે ભાઈ.
હા હા સો સો.
હા આવો, મારે થોડું કોમ છે હો.
હા હા તો તો
અરે ચમલી
અલે પ્રેશર આવી ગયું છે.
હા તો હા
કોઈ આ ગપાસી ના કરો.
એટલે પ્રેશર આવી ગયું છે.
હા તાઈ ના તાઈ હા હા જતા
હા, નકા માર જોર રંગ જોર બી જાય.
મારી ખબર છે હો ભાઈ.
જતા જતા જતા.
આ રમત જોમી ગઈ છે. સાહેબને ફોન કરવો પડશે, આપણું કમિશન તો નીકળી જાય અને જેટલા પૈસા એ પાસ આવી જાય.
રાખી જેવું લાગતા હોય ને તો હારું આપણે
હેલો, હા સાહેબ, આ નદીના કિનારે જ છીએ, જલ્દી તમે આવી જજો.
બરોબર છે.
હા, પણ આપણું કમિશન ના ભૂલતા હો. હા, જલ્દી જલ્દી ફટાફટ આવજો, હું જઉં છું પાછો તો. હો, સારું સારું, હેડો. હા,
વાહ લાલ
જોઈને
છોકરા બગા
ભાઈ, બહુ વાર લાગ્યો.
શું થયું? થઈ ગયું?
અમે બાજી જોર જો અમે સલાલ પણ આ તો જોવો તમે આ
ચાલુ છે.
અરે રાજુભાઈ, ભાઈ આપણી
તો આપણે અરે સોમારે સમ ખોલવાની જ છે આપણે
હા, હેડો,
આ ખોલો.
બાજી.
ખોલો ખોલો ખોલો, હેડો ખોલો
બોલો સુઈ ગયા હેડો
ખોલું ભાઈ, ખોલ આલી
ખોલો.
ભાઈ,
હા
સાહેબ ખોલું.
ખોલો ખોલો સુઈ હેડો.
હા, હા, જીતવાના છે, મારે કશું નહીં.
રંડી બાદશાહ ઓ
હા,
ઓ
ઉભરા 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 બાજી અમારી જ છે હું યાર.
ના ના, તઈ તેરાસી
ઓ
એટલે આ ગરમ માલ ભેગો કર્યો છે.
પૈસા ના, પૈસા ના,
લાલભા બરબાદ થઈ ગયું.
પારો, ફરી પારો, હેડો.
ના બને છે આમ જીતે.
એમ નહીં રમા.
બોલ સાહેબ, બોલ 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 સાહેબ.
શું થયું લે?
એટલે
શું થયું? તો ફોન આવ્યો તો મારા નદીના કિનારે રમીશી આઈકન બહુ મોટું ઊંચું મોટ છે.
અરે હું ફોન એ હું હું સાહેબ ફોન કર્યો છે રે,
અરે એવું છે તમારો, તમે જ ફોન કર્યો તો?
હું ફોન કર્યો છે તો
હા, એવું છે. હા, મને હા હા તો થયું તાન.
પી પી ગયા છે.
અને ફૂલ ગઈ.
અરે સાહેબ, બે બેઠો તો બેઠો તો એ પાસ આવો સાહેબ, તો ભૂલ થઈ ગયેલા છે તાર તાર.
અરે ના,
એ પાસ આવો.
મારા ફોન જ નહીં.
એટલે સાહેબ ભૂલ થઈ ગયા છે, બેઠો તો બેઠો તો. એ આ તો
ના પર તો
કોણ કોણ હતું?
પકડવાની હે ને.
કઈ છો
એ એટલે કોઈ નતું, એ તો અમારે તો એમની અમે તો વાઘ કુકરી રમતા હતા.
હા, કોણ હતું? હા, ફોન કર્યો હતો? કોણ હતું? ફોન કોણ કર્યો હતો?
હું એ વાહ વાઘ કુકરી રમતા હતા અમે તો.
હા, એવું? હા, તો પૈસા મારા પૈસા મારા છે.
આ તો નહીં પડી ગયા, આ તો મારા છે, તમારા નહીં સાહેબ, આ તો મારા પૈસા છે.
હા, આ પત્તો મારો છે.
અને આ તો વાઘ કુકરી રમતા હતા, આ તો કોક ભૂલ ગયું છે.
અરે મારો છે, એ મારો છે, હું લઈ જાઉં.
એ આઈ તો ને બારે વાઘ, એટલે નહીં.
આ હું લઈ જાઉં.
એટલે એ આ તો ખાલી જોંગ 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 થઈને આવ્યા છે.
હા, આમ થઈ ગઈ સાહેબ.
આ કુકરી મારી છે, આ કુકરી મારી છે,
આપણે બધું લઈ લઈએ જે હોય એ એ આ તો
વાહ વાહ
મારી છે,
કુકરી રમતા હતા સાહેબ અને ભૂલ થઈ ગઈ.
વાહ.
આ મારી છે.
હા હા
હા, હું લઈને જાઉં. હા, હું લઈને જાઉં. હા હા, ઓ જવું.
હા,
ચાલો.
આપણે તો કોમ થઈ
બચી ગયા.
કોમ થઈ ગયું.
આપણે તો કોમ થઈ ગયું બધું, બધી વસ્તુ પાછી આવી ગઈ.
માર તો ગેમ જતી બોલે ફોન મેલા તા યાર.
અરે ફોન મારો મેલ્યો તો, રાજુભાઈ નો મેલ્યો તો, ઠેલો ને બેલામ કેટલા પૈસા હતા તો વિચાર તો કર.
મારો ફોન લઈ ગયો યાર.
હાથું કર.
બોલા હતા.
એ લાવો તો ફોન સાહેબ,
અને એ ઉભરા હતા.
ભાઈ હું સાહેબ ભાઈ શું થયું?
આ તો પતી ગયું.
અલ્યા,
સાહેબ આયા હતા.
હા, કેવું થયું?
કોકને ફૂટ કર.
કોકને ફૂટ કરી હતી.
તે શું થયું થયું એવું
સાહેબ જ પીધેલા.
તે કીધી વાત દાદા.
ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મારા સાતસો રૂપિયા તો આલો પાછા.
ચીવા.
મોય નાખ ભાઈ.
એ જેમ હું જીત્યો એવું લાલભાઈ, ના ચાલે, કોઈ નું ના ચાલે.
પૈસા સાહેબ લઈ ગયા.
ના ભાઈ, તમે લઈ ગયા.
એ હું
સાહેબ લઈ ગયા.
નહીં લઈ સાહેબ.
લાગી ગયો સાતસો રૂપિયા બોલ.
તમારા હાથસો હાથસો તો તેલ લેવા જ્યાં, આ તો હાલ થયું તે પીને આયા હતા તે બચી ગયા છે.
હું જીતે છું.
આપણે નકર ઠેલામાં કેટલા પૈસા હતા ખબર તમને?
એવું એવું ઓહ સાહેબ લઈએ બધા.
ચાર થી પાંચ લાખ રૂપિયા તો ઠેલામાં હતા.
સાહેબ લઈ ગયા.
બધાની બૂચ મારવો.
હા હા, ઓ નહીં બરે બરે ઓ નહીં બરે, બચી ગયા ને ભાઈ.
બરાબર, બચી તો ગયા ને. પણ બસ બસ.
એમાં કાલ નવા કમાઈ લેવો ધર
હેડો, કાલ
હાર હાર
બરે બરે બરે.
રમશું હેડો.
હાર હાર.
હેડો, આ તો અમે ઠેલામાં પૈસા છે હાથની રાત છે, કાલ બાલ ફેરથી જુગાર ગોઠવશું. હાલ સુધી આજ તો પીન સાહેબ આયા હતા, નકર આપણે ઠેલામાંથી પૈસા ને પૈસા બધું જતું.
બસ બસ. હોત થઈ જવાનું.